આજરોજ વિશ્વ સિંહ દિવસ, આંતરરાષ્ટ્રીય વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વન વિભાગ અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે આજરોજ amreli ખાતે એક સિંહ સંરક્ષણ માટેની એક લોકજાગૃતિ અર્થે એક રેલીનું આયોજન કરેલ છે, જેમાં amreli જિલ્લાના શિક્ષણ વિભાગના અધિકારીઓશ્રીઓ અને એમની સાથે સાથે આચાર્યશ્રીઓ અને સાથે સાથે શાળાના મોટે મોટા ભાગના બાળકો જોડાયેલ છે. અને આમાં આશરે amreli જિલ્લાની લગભગ ચૌદથી પંદર જેટલી શાળાઓ પાર્ટિસિપેટ થયેલ છે અને તેમની એક રેલીનું આજે આયોજન કરેલ છે અને જેમાં અંદાજિત બાળકો પંદરસો જેટલા બાળકો જોડાયેલ છે. અને આ રેલીનું સમાપન બાદ એક સામા નાનકડો એવો કાર્યક્રમ રાખેલો છે, જેમાં સિંહ સંરક્ષણની જાગૃતિ અર્થે એ એના અનુભવી લોકો બે એના વિશે થોડીક વાતો કરશે. સાથે સાથે આપણે બાળકોનો પણ આ બાબતે પ્રતિભાવ લેશું અને સિંહ સંરક્ષણના આ જે સબળ પ્રયાસો છે એમાં સહભાગી થવા માટેના નો આ એક આંતરરાષ્ટ્રીય સિંહ દિવસ તરીકેની એક ઉજવણી છે. અને આંતરરાષ્ટ્રીય સિંહ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકા ખાતે આજે આજરોજ થઈ રહેલી છે. તેમાં પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને સાથે સાથે સિંહ સંરક્ષણના આ અથાગ પ્રયાસોમાં જોડાવા માટે સૌને આમંત્રિત કરેલ છે અને લોકો આ amreli જિલ્લામાં પણ સારો એવો સહયોગ મળેલ છે, જે બદલનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.